કડી વિધાનસભાની પેટાચૂંટણીમાં આમ આદમી પાર્ટી અને પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી હતી. આજે 30 મેના રોજ કડી વિધાનસભાની પેટાચૂંટણીના અનુસંધાનમાં બે રાજકીય પાર્ટીઓએ પોતાના ઉમેદવારોની જાહેરાત કરી હતી. ઉલ્લેખનીય છે કે આગામી 19 જૂન કડી 24 વિધાનસભાની પેટાચૂંટણી યોજાવાની છે, તેમજ તેનું પરિણામ 23 જૂને જાહેર કરવામાં આવનાર છે. ત્યારે તમામ રાજકીય પાર્ટીઓ હાલ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે આમ આદમી પાર્ટીએ ઉમેદવાર તરીકે સ્થાનિક અને યુવા ચહેરાને પસંદ કર્યો છે. પાર્ટીએ જગદીશ ચાવડાને ટિકિટ આપી છે, જે મૂળ ખાવડ ગામના વતની છે. તેમજ પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર તરીકે મૂળ જાસલપુરના અને હાલ અમદાવાદ મોટેરા ખાતે રહેતા ડોક્ટર ગિરીશ જેઠાભાઈ કાપડિયાને ટિકિટ આપવામાં આવી છે. જો કે હજુ સુધી મુખ્ય પાર્ટીઓ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉમેદવારીની જાહેરાત કરવામાં આવી નથી. આમ હાલ તો કડી તાલુકામાં રાજકીય રંગ જામ્યો છે. રાજુ ઠાકોર, કડી.